ahmedabadની ખ્યાતિ હોસ્પિટલમાં થયેલા વિવાદનો મામલો, ગુજરાત મેડિકલ કાઉન્સિલે હોસ્પિટલને ફટકારી છે હાલ નોટિસ. જરૂરી તમામ દસ્તાવેજોની સાથે સાત દિવસમાં સમગ્ર મામલે ખુલાસો કરવાનો પણ આદેશ આપી દીધો છે. ખૂબ જ ગંભીર અને મોટી બેદરકારી જે સામે આવી હતી ખ્યાતિ હોસ્પિટલની અને આખો જે વિવાદ સામે આવ્યો હતો, જેના પગલે ગુજરાત મેડિકલ કાઉન્સિલે હોસ્પિટલને નોટિસ ફટકારી છે. ગુજરાત મેડિકલ કાઉન્સિલે હાલ નોટિસ ફટકારી છે. સાત દિવસની અંદર સમગ્ર મામલે ખુલાસો રજૂ કરવાના આદેશ પણ આપવામાં આવ્યા છે. જરૂરી તમામ દસ્તાવેજોની સાથે સાત દિવસની અંદર ખુલાસો કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ખ્યાતિ હોસ્પિટલમાં થયેલા વિવાદ મામલે હાલ લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ahmedabad ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન કાંડનો જે મામલો સામે આવ્યો હતો, સમગ્ર મામલે પોલીસે એડી દાખલ કરી વધુ તપાસ પણ શરૂ કરી છે. બંને દર્દીઓના મૃતદેહને અસારવા સિવિલમાં મોકલવામાં આવ્યા છે. પોસ્ટમોર્ટમના report અને તજજ્ઞની સલાહ અનુસાર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એન્જિયોપ્લાસ્ટી બાદ બે દર્દીઓના મોતનો આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે. ahmedabadની ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ખાસ બેઠક યોજશે. આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે તેઓ બેઠક યોજશે. ખ્યાતિ હોસ્પિટલે બેદરકારીની માઝા મૂકી દીધી છે. એક એવો ખુલાસો થયો છે જેમાં દર્દીની સાથે આવેલા વ્યક્તિનું ઓપરેશન કરી નાખ્યું. વાત રમેશભાઈ પટેલની છે. રમેશભાઈ તેઓની પત્નીની સાથે આવ્યા હતા. પત્નીને હૃદયની તકલીફ હતી, જ્યારે રમેશભાઈને પથરીની સમસ્યા હતી. પત્નીનું ઓપરેશન થાય તે પહેલા જ તબીબોએ કોઈ જાણ વગર રમેશભાઈને સ્ટેન્ડ મૂકી દીધું. તેમને કંઈ લેવા દેવા જ ન હતા. પત્ની સાથે પતિનું પણ ઓપરેશન કરી નાખવામાં આવ્યું હોવાની માહિતી સામે આવી છે.
હોસ્પિટલમાં જે રીતે હાર્ટની બીમારીને લઈને અને કેમ્પ કરીને અને જે ઓપરેશન કરવામાં આવ્યા છે, જેમાં બે લોકોના મોત બાદ વિવાદ ઊભો થયો છે, ત્યારે એક રમેશભાઈ છે કે જેમને ઓપરેશન એમને કંઈ લેવા દેવા નહોતું, તેમ છતાં તેમનું ઓપરેશન કરવામાં આવ્યું હોય તે પ્રકારનું તેમનું કહેવું છે. શું નામ છે આપનું?
રમેશભાઈ પ્રાણદાસ પટેલ.
શું થયું હતું અને તમે કેમ અહીંયા આવ્યા હતા?
પથરી માટે આવ્યા હતા સાહેબ.
અચ્છા,
પથરી માટે આવ્યા હતા, મારી
હા,
હમ
સાથે જ આવ્યા હતા.
એટલે કીધું આની સાથે આવો કે પથરીનું
પાછળથી હાથ લઈ લો, હાથ લઈ લો.
હા
વાત કરું તો કે થઈ જશે બે કે.
હા, તમે તમારા વાઈફને બતાવવા માટે આવ્યા હતા?
હા, એના હારે જ આવ્યા હતા.
એમની તો કોઈ તકલીફ નથી.
ઓકે, પછી તો તમને શું કરી દીધું અત્યારે આ કાલે એ લોકોએ?
પછી સીધું બે બે કાર્ય લોહીનો report કરાવે, પેલો સીટી સ્કેન કરાવે અને બધું બે ત્રણ કરીને પછી સીધું પેલું આમ લઈ ગયા આઈસીયુ જેવા બધા સ્ટેન્ડ નાખી દીધું અંદર.
હમ શું નામ છે આપનું?
રમીલાબેન.
તમે તમે કોની જોડે આવ્યા હતા અને શું થયું આખો બનાવ?
એટલે મારું જ બતાવવા માટે આવ્યા તો મારા ઘરવાળા તો મારી સાથે જ આવ્યા હતા, પણ એમને એમ કીધું મારું એમ કહ હતું એટલે કે એમ કે મારું પથરીનું બતાવી દઉં, તો એમને પથરીનું ચેકઅપ કરાવવાનું હતું. એમાં એમને
શું કર્યું એમને ખબર નહીં કાં?
એમાં એમને લઈ જઈને અને કે નરિયો બ્લોક્સ કરીને સ્ટેન્ડ મૂકી દીધું.
ઓકે
નકર તકલીફ તો મારે જ હતી હૃદયની. એમને તો તો આગળ કેમ્પમાં તો કોઈ બતાવ્યું નથી, એ તો ખાલી સાથે જ આવ્યા હતા.
ઓકે બિલકુલ. તો કેમ્પ લાગ્યો હતો ત્યારે રમેશભાઈને કોઈ તકલીફ નહોતી, પરંતુ અહીંયા આવ્યા તો તેમને પણ સ્ટેન્ડ મૂકી દેવાની વાત સામે આવી રહી છે. ખૂબ જ મોટો કૌભાંડ થઈ રહ્યો હોય એ પ્રકારની ઘટના પણ સામે આવી રહી છે. કેમેરામેન અમિત શર્મા સાથે નવીન ઝા, news eighteen Gujarati, Ahmedabad.
વાવમાં મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે અને તેને લઈને જ એક અન્ય મહત્વના સમાચાર પણ સામે આવી રહ્યા છે. મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. વાવમાં ચૂંટણી અત્યાર સુધીમાં ચૌદ પોઈન્ટ પચીસ ટકા મતદાન થયું હોવાનો આંકડો અત્યારે સામે આવી રહ્યો છે. સવારે સાત વાગ્યાથી અત્યાર સુધીમાં ચૌદ પોઈન્ટ પચીસ ટકા મતદાન થયું છે. મતદારોનો ઉત્સાહ જ અહીંયા જોવા મળી રહ્યો છે. સવારથી જ મતદાન કેન્દ્રો પર મતદારોની ભારે કતારો જોવા મળી રહી છે અને આ એ જ ટકાવારી પુરવાર કરી રહી છે. વાવ બેઠક ઉપર મતદાનની પ્રક્રિયા જે ચાલી રહી છે, અભૂતપૂર્વ ઉત્સાહ લોકોનો જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીશું લીલી પરિક્રમાની. જૂનાગઢની લીલી પરિક્રમામાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો છે. ગિરનાર અભયારણ્યના છત્રીસ કિલોમીટરની યાત્રામાં ઠેર ઠેર સોથી વધુ અન્ય ક્ષેત્રો ધમધમી રહ્યા છે, જે પાંચ દિવસ સુધી અહીંયા આવતા લાખો ભાવિકોને ગરમાગરમ નાસ્તાથી લઈને ભાવતા ભોજન કરાવે છે. ત્યારે ગિરનાર અભયારણ્યમાં અતિ દુર્ગમ એવા રસ્તાઓ પર અન્ય ક્ષેત્રના સંચાલકો તેમજ તેઓની સાથે આવેલા સેવાભાવીઓ યાત્રાળુઓને ગમતું ભોજન કરાવી રહ્યા છે. સવારે જલેબી, ગાંઠિયા સહિતનો નાસ્તો તેમજ બપોરે ભોજન સહિતની વ્યવસ્થા કરાવવામાં આવી રહી છે. યાત્રાળુઓ અન્ન ક્ષેત્રનો પ્રસાદ લઈ પોતાની યાત્રા આગળ ધપાવે છે.
પંચાવન ડબ્બા ચોખ્ખું ઘી આપણે આવે છે. સોથી એકસો ને દસથી પંદર વીસ ડબ્બા આપણે તેલ વાપરવામાં આવે છે. પચાસ ગુણી બટેટાની આવે છે. સો મણ ખીચડીના ભાત ને ભાતના ચોખા ને ખીચડીને બધું થઈ સો મણ ઉપર જોઈશે. લીલોતરી બધું અમારે આવે છે. વટાણા હોય, આમાં બધું મિષ્ટાન. બે થી અઢી લાખ માણસ પાંચ દિવસની અંદર અમારે ખોડિયાર રાસ મંડળમાં પ્રસાદ લે છે.
આ બે હજાર સોળથી ચાલુ આઠ વર્ષ થયા અમે આ કેમ્પ ચલાવીએ છીએ એને. અને આ હરિભક્તો, ભાવિકો બધા અહીંયા જમતા જાય, એને બહુ જ મજા આવે છે અહીંયા.
કેવું આપો છો બેન સવારમાં?
સવારમાં ગરમ જલેબી, ગરમ ગાંઠિયા, ગરમ ચા, મરચા, ગરમા ગરમ જ, ઠંડુ કોઈને આપવાનું જ નથી, ગરમા ગરમ જ બધાને આમ આપીએ છીએ.
કેવું લાગે છે?
આમ બહુ મસ્ત લાગે છે, એટલે બધાને આમ મોજ ને બધા જમતા જાય છે બધા.
દિલ્હીમાં યુએનબી સ્પર્ધા યોજાઈ, જેમાં ahmedabadના શ્વેતા દેસાઈ સેકન્ડ રનરઅપ રહ્યા. સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ બાદ પરત ફરેલા શ્વેતા દેસાઈનું ahmedabad એરપોર્ટ ઉપર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શ્વેતા દેસાઈએ જણાવ્યું કે આ સ્પર્ધામાં પાસઠ લોકોએ ભાગ લીધો હતો, જેમાં મિસ, મિસિસ, એમએસ અને એલિટ એમ ચાર કેટેગરી રાખવામાં આવી હતી. શ્વેતા દેસાઈ એમએસ કેટેગરીમાં સેકન્ડ રનરઅપ રહ્યા છે. આ સ્પર્ધાના ફાઉન્ડર ઉર્મિમાલા બરુઆ છે, ત્યારે શ્વેતા દેસાઈએ તેમનો પણ ખૂબ જ આભાર માન્યો. આગામી સમયમાં તેઓ આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં પણ ભાગ લેવા માટે પ્રયત્નો કરી રહ્યા છે.
સિક્સટી ફાઈવ કન્ટેસ્ટન્ટ હતા અને આ કોમ્પિટિશન દિલ્હીમાં હતી. એના ફાઉન્ડર ઉર્મી માલા બરુઆ છે. I am very thankful to her. She has given a platform to the everybody. ચાર કેટેગરીઓ હતી: મિસ, મિસિસ, એમએસ અને એલિટ. મારી એમએસ કેટેગરી હતી, એમાં આ મને I have got the second runner up.
કરાયાનો આરોપ. સારવાર દરમિયાન બે દર્દીના મોત. દર્દીના પરિવારજનોએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો અને તોડફોડ કરી. કડીના બોરીસણામાં મેડિકલ કેમ્પમાંથી ઓગણીસ લોકોને સારવાર અર્થે લવાયા હતા.
ahmedabad ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન કાંડ મામલે તપાસનો ધમધમાટ. પોલીસે એડી દાખલ કરી વધુ તપાસ શરૂ કરી. બંને દર્દીઓના મૃતદેહને પોસ્ટમોર્ટમમાં report અને તજજ્ઞની સલાહ મુજબ આગળની કાર્યવાહી કરાશે.
ahmedabadની ખ્યાતિ હોસ્પિટલમાં હોબાળા અંગે ગંભીર નોંધ લેવાઈ. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આપ્યા તપાસના આદેશ. કહ્યું, પુરાવા મળશે તો જવાબદાર ડોક્ટર અને હોસ્પિટલ તંત્ર સામે લેવાશે પગલાં. પીએમજે યોજનાની એન્ટી ફ્રોડ યુનિટ કરશે તપાસ. ખ્યાતિ હોસ્પિટલમાં આરોગ્ય વિભાગની ટીમે કરી તપાસ. હેલ્થ ઓફિસર ભાવિન સોલંકી સાથે ગાંધીનગર આરોગ્યની ટીમ પણ તપાસમાં જોડાઈ. પુરાવા તેમજ ઓપરેશન પહેલા જાણ કરાઈ હતી કે નહીં તે અંગે કરાઈ તપાસ. ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને આરોગ્ય વિભાગના એડિશનલ ડાયરેક્ટરનું નિવેદન. એડિશનલ ડાયરેક્ટર ઉપેન્દ્ર ગાંધીએ ઘટનાને દુઃખદ ગણાવી. કહ્યું, હોસ્પિટલને હાલ કોઈ ચૂકવણું કરવામાં નહીં આવે. જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરાશે. હોબાળા બાદ ખ્યાતિ હોસ્પિટલ પહોંચ્યા હતા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ. સારવાર માટે લવાયેલા મોટાભાગના દર્દીઓને હતી હૃદયની બીમારી. નીતિન પટેલે કહ્યું, બિનજરૂરી ઓપરેશનો કરાયા હોઈ શકે. ઓપરેશન બાદ બે દર્દીઓના થયા છે મોત.
ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી ઘટના અંગે congress નેતા અમિત ચાવડાના સરકાર પર પ્રહાર. સરકાર અને મેડિકલ માફિયાની મિલીભગતના લગાવ્યા આરોપ. ઘટનામાં હોસ્પિટલના જવાબદાર સંચાલકો સામે કાર્યવાહીની માંગ સાથે મૃતકોના પરિવારજનોને વળતર ચૂકવવાની માંગ કરી. ahmedabad ખ્યાતિ હોસ્પિટલની ઘટના અંગે congress પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન. આરોગ્ય કેમ્પમાં બોલાવી ચકાસણીના નામે ગ્રાહક બનાવાતા હોવાનો લગાવ્યો આરોપ. આરોગ્ય સેવાનું ખાનગીકરણ કરવાનું સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું હોવાનો લગાવ્યો આક્ષેપ. ખ્યાતિ હોસ્પિટલમાં બેના મોતને લઈને ગેનીબેનની પ્રતિક્રિયા. સરકારના હેલ્થ કાર્ડનો હોસ્પિટલો દ્વારા દુરુપયોગ થતો હોવાનો આરોપ. આવી હોસ્પિટલોમાં મોનિટરિંગ કરવા અને આવી ઘટનાઓ અટકાવવા આશા વ્યક્ત કરી.
ખ્યાતિ હોસ્પિટલ કાંડ પર કોંગ્રેસના આક્ષેપો. કોંગ્રેસના નેતા હેમાંગ રાવલે કહ્યું, આ એક મોટું કૌભાંડ, રાજ્યમાં મેડિકલ માફિયાઓ બેફામ, મેડિકલ કેમ્પ કરી રૂપિયા ખંખેરવાનો કારસો.
ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરનું નિવેદન. ગેરજવાબદાર તબીબો સામે તપાસ કરી ગુનેગાર સામે કાર્યવાહીની માંગ કરી. ખ્યાતિ જેવી વિવિધ હોસ્પિટલોની તપાસની પણ માંગ કરી. ખ્યાતિ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટરે આપ્યું નિવેદન. ડોક્ટર રાજેન્દ્રએ મૃતક દર્દીઓના પરિવાર સાથે સંવેદના વ્યક્ત કરી સમાજ માટે કેમ્પ કરતા હોવાનું જણાવ્યું. પોલીસ તપાસમાં પણ સહયોગ આપવા ખાતરી આપી.
ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓના મોત મામલે હોસ્પિટલના સીઈઓનો લૂલો બચાવ. કહ્યું, વીસ દર્દીઓમાંથી સાત દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી કરાઈ. અમે પોલીસ તપાસમાં મદદ કરી રહ્યા છીએ. ઘટના બાબતે મારી પાસે વધુ માહિતી નથી. ખ્યાતિ હોસ્પિટલમાં મોત મામલે ઇન્ચાર્જ ડીસીપી નીતા દેસાઈનું નિવેદન. એક્સપર્ટ ટીમોના ઓપિનિયન લઈને વધુ કાર્યવાહી કરાશે. હોસ્પિટલની મંજૂરીથી લઈને તમામ તપાસ કરાશે. ડોક્ટર પ્રશાંત વજેરા સહિત અન્ય કયા તબીબો હતા તેની પણ તપાસ કરવામાં આવશે. ahmedabadના ખ્યાતિ હોસ્પિટલ કાંડ અંગે મોટો ખુલાસો. કેમ્પ માટે હોસ્પિટલે તાલુકા આરોગ્ય કચેરીની નહોતી લીધી મંજૂરી. હોસ્પિટલ દ્વારા કોઈપણ પરમિશન ન લેવામાં આવી હોવાનું તાલુકા હેલ્થ ઓફિસરનું નિવેદન.
મહેસાણાના બોરીસણા ગામે પહોંચી ન્યૂઝ એટીનની ટીમ. ગામમાં મંજૂરી વગર યોજાયો હતો મેડિકલ કેમ્પ. પીએમવાયજે કાર્ડ ધારકોને ઓગણીસ લોકોને સારવાર માટે ખ્યાતિ હોસ્પિટલ લઈ જવાયા. બેના મોત, અન્ય દર્દીઓની સ્થિતિ ગંભીર. ahmedabadની ખ્યાતિ હોસ્પિટલના કાંડમાં મોટા ખુલાસા. આંખની તકલીફ છતાં હોસ્પિટલના કર્મીઓએ કાર્ડિયોગ્રામ કાઢ્યો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. પગ દુખે તો પેટની કરતા હતા સર્જરી જેવા અનેક આક્ષેપો લગાવાયા. મહેસાણામાં ખ્યાતિ હોસ્પિટલમાં મૃત્યુ પામેલા મૃતકના સગાનું નિવેદન. ચાળીસ વર્ષીય મૃતક મહેશ બારોટ દરરોજ ચાર કિલોમીટર સાયકલ ચલાવતા, હૃદય કે બીપીની તકલીફ પણ નહોતી. બેદરકારી રાખનાર તમામ વિરુદ્ધ પગલાં લેવા મૃતકના સગાએ કરી માંગ.
હોસ્પિટલ સત્તાધીશોએ દર્દીઓના સ્વજનો સાથે કરી હતી બેઠક. ઓપરેશન પહેલા સ્વજનને જાણ કરાઈ હોવાનો તબીબોનો દાવો. હાજર દર્દીના સગા અને બોરીસણાના સરપંચ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. ઓપરેશન કરનાર ડોક્ટર પણ હાજર રહ્યા. પીએમજે યોજના હેઠળ દર્દીનું ઓપરેશન કરાયું હોવાનું ખુલ્યું. દર્દીના સગાને ઘણા ફોન કર્યા હોવાનો હોસ્પિટલનો દાવો, તો આ પૈસા માટેનો ખેલ હોવાનો મૃતકોના પરિવારજનોનો આરોપ. ન્યાય માટે પરિવારજનોએ કરી માંગ. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં વધુ એક ખુલાસો. પંદર દિવસ અગાઉ કડીના કણજરી ગામમાં યોજાયો હતો કેમ્પ. ગામના વતની પ્રવીણ પરમારનો દાવો, ફક્ત મા કાર્ડ હોય તેની જ સારવાર કરે છે હોસ્પિટલ. પગ કે અન્ય દુખાવાની મફત સારવાર નથી કરતી આ હોસ્પિટલ. પ્રવીણ પરમારે કહ્યું, કણજરીમાં કેમ્પ યોજાયો હતો એ દર્દીઓને પગમાં દુખાવો અને હૃદયની તકલીફ હતી. પાંચ લોકોને બે દિવસ દાખલ કરીને સારવાર અપાઈ. દર્દીના ખાતામાંથી પચાસ હજાર કપાયા. એક વ્યક્તિ પાસેથી સોળસો રૂપિયા રોકડ લેવાયા. ખ્યાતિ હોસ્પિટલની વિગતો સામે આવી. કાર્તિક પટેલે બે હજાર એકવીસમાં એશિયન બેરિયાટિક હોસ્પિટલના નામે શરૂ કરી હતી હોસ્પિટલ. બે હજાર બાવીસમાં તેનું નામ ખ્યાતિ હોસ્પિટલ કરાયું હતું. હોસ્પિટલમાં ડોક્ટર પ્રશાંત વિજરાની દ્વારા કરાયા હતા ઓપરેશન.
ખ્યાતિ હોસ્પિટલ પર rajkot ના એક પરિવારે પણ લગાવ્યો આરોપ. જૂન મહિનામાં હોસ્પિટલમાં દાખલ કરાયા દર્દીની પણ એન્જિયોગ્રાફી કરાઈ હોવાના આરોપ. પરિવારને જાણ કર્યા વિના કરાઈ હતી એન્જિયોગ્રાફી, મૃતકના પુત્રએ લગાવ્યા આરોપ. હળવદમાં ભૂંડ પકડવા બાબતે બે જૂથ વચ્ચે અથડામણ. શીખ સમુદાયના બે જૂથે સામસામે બોલેરો કાર અથડાવી તલવાર વડે ધીંગાણું કર્યું. બંને પક્ષના ત્રણ લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાયા.
રાજસ્થાનના ખાતૌલી ગામમાં ખાતરને લઈને થયો હોબાળો. મોટી સંખ્યામાં ખાતર લેવા પહોંચ્યા હતા ખેડૂતો. પૂરતી માત્રામાં ખાતર ન મળતા ખેડૂતોએ કર્યો હોબાળો. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો શાંત પાડ્યો.
જમ્મુ કાશ્મીરમાં સિઝનની પ્રથમ હિમવર્ષા થઈ. પહાડી અને મેદાની વિસ્તારોમાં હિમવર્ષા થતા બદલાયો મોસમનો મિજાજ. બરફની ચાદરના આહલાદક દ્રશ્યો આવ્યા સામે.
કાશ્મીર ઘાટીના ગુરેઝ, કુપવાડા જિલ્લાના સોનમર્ગ અને લદ્દાખના ઝોજિલામાં પણ હિમવર્ષા. વાહન વ્યવહાર પૂર્વવત કરવા રસ્તા પર બરફને હટાવવાની કામગીરી તેજ. જમ્મુ કાશ્મીરના પૂંછમાં ભારે હિમવર્ષા થતાં અનેક રસ્તાઓ બંધ થયા. રસ્તા પર બરફના થર જામતા લોકોની અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. મુગલ રોડ બરફના મોટા મોટા થર જામતા બંધ કરાયો. જમ્મુ કાશ્મીરના પૂંછમાં ભારે બરફ હિમવર્ષાને કારણે રસ્તા પર બરફની ચાદર છવાઈ. ઠેર ઠેર બરફના થર જામતા રસ્તા લપસણા થયા. રસ્તા પર લપસી જવાય તેવી સ્થિતિ સર્જાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા. જમ્મુ કાશ્મીરના કુપવારામાં ભારે હિમપ્રપાત. રસ્તા અને પહાડો પર બરફની ચાદર છવાઈ. તાપમાનનો પારો ગગડતા રસ્તા સુમસામ થયા. હિમવર્ષા બાદના દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થયા.
જમ્મુ કાશ્મીરમાં સિઝનની પહેલી હિમવર્ષાની સહેલાણીઓએ મજા માણી. હજારો પ્રવાસીઓએ લીધો હિમવર્ષાનો આનંદ. ગુજરાતી પ્રવાસીઓએ પણ ગુલમર્ગ, બાંદીપોરામાં હિમવર્ષાનો લૂંટ્યો આનંદ.
રામનગરી અયોધ્યામાં ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ. સરયુ નદીમાં સ્નાન કરવા અયોધ્યા પહોંચેલા ભક્તો ઠંડીમાં ઠૂંઠવાયા. ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોની હાલાકી પડી.
રાજધાની દિલ્હીની હવામાં ઝેર યથાવત. શહેરના અનેક વિસ્તારોમાં પ્રદૂષણનું સ્તર અત્યંત ખરાબ શ્રેણીમાં. કેટલાક વિસ્તારોમાં ચારસોને પાર પહોંચી ગયો એર ક્વોલિટી ઇન્ડેક્સ.
આગામી પાંચ દિવસ રાજ્યના વાતાવરણમાં કોઈ ફેરફાર નહીં. રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. તાપમાનમાં મોટા ભાગે કોઈ બદલાવ નહીં. અમરેલીના વાતાવરણમાં બદલાવ રહેવાનું હવામાન વિભાગનું અનુમાન. રાજ્યમાં લોકોને ઠંડી માટે જોવી પડશે રાહ. પવનની ગતિ ધીમી પડતા ઠંડી મોડી પડી. ઉત્તર પૂર્વના પવનોની વધી શકે છે ગતિ. ડિસેમ્બરમાં કડકડતી ઠંડી પડવાનું હવામાન વિભાગનું અનુમાન.
ahmedabadમાં તહેવાર બાદ રોગચાળો વકર્યો. વાયરલના કેસમાં સતત વધારો. એમસીના છ્યાસી અર્બન હેલ્થ સેન્ટરમાં ઓપીડી વધી. છેલ્લા દસ દિવસમાં તાવના પાંચ હજાર કેસ નોંધાયા. શરદી અને ખાંસીના સાત હજાર કેસ નોંધાયા. મિશ્ર ઋતુના કારણે ahmedabadમાં રોગચાળાએ માજા મૂકી. છેલ્લા દસ મહિનામાં ચિકનગુનિયાના નોંધાઈ ચૂક્યા છે બસો આઠ કેસ. ગત વર્ષની સરખામણી બસો પંચ્યાસી ટકાનો વધારો.
અંબાજીના દાંતા તાલુકામાં ડીએપી ખાતરની અછત બાદ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં બિયારણ પણ ન મળતા હોવાની બુમરાણ ઉઠી. વાવેતર શરૂ થયા બાદ હવે બિયારણની અછત સર્જાતા ધરતીપુત્રોએ પૂરતા ખાતર અને બિયારણની કરી માંગ.
jamnagar નું હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક બંધ કરાઈ. એક જ દિવસમાં એક લાખ પાંત્રીસ હજાર મણ મગફળીની એંશી હજાર જેટલી ગુણીની આવક. હરાજી બાદ ફરીથી યાર્ડમાં નવી મગફળી લાવવા માટે ખુલ્લું મૂકવાની જાહેરાત કરાશે.
ગોંડલમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ કરાયો. પૂર્વ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશ ડોલરિયા સહિતના આગેવાનોએ ખરીદી પહેલા પૂજા કરી. મગફળીના મણ દીઠ રૂપિયા તેરસો ને છપ્પન નક્કી કરાતા મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા.
ઉત્તર પ્રદેશના હાથરસમાં બુક ખરીદવાના બહાને ચોરી કરીને ભાગી કિશોરી. બુક સેલરના ત્યાં ખરીદી કરવા આવેલી કિશોરીએ પુસ્તક વિશે મોબાઈલ પર વાત કરવા કહ્યું. દુકાનદારનું ધ્યાન ભટકતા છોકરી ફોન લઈને ફરાર થઈ. સીસીટીવીના આધારે પોલીસે કિશોરીને પકડવા તજવીજ હાથ ધરી. ધોરાજીમાં આંગણવાડીમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. ગંદકીના લીધે બાળકોના વાલીઓમાં વ્યાપી ચિંતા. બાળકોમાં રોગચાળો ફેલાવાની ચિંતા વ્યક્ત કરી. તંત્ર સમક્ષ તાત્કાલિક આંગણવાડીની સફાઈ કરવા માંગ કરી.
મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે ખેડૂતોને દેવા માફીનું વચન આપતા ગુજરાતનું રાજકારણ ગરમાયું. પ્રદેશ congress મહામંત્રી દર્શન નાયકનું નિવેદન, બે વર્ષથી ગુજરાતમાં લીલો દુકાળ છતાં વળતર આપવામાં સરકારની ઢીલી નીતિ. સરકારે ઉદ્યોગપતિઓનું ચૌદ લાખ કરોડનું દેવું માફ કર્યું. દર્શન નાયકના નિવેદન પર સુરત જિલ્લાના ભાજપ નેતા જયેશ દેલાડે આપી પ્રતિક્રિયા. ગુજરાતના ખેડૂતોને ઓછા વ્યાજે મળે છે ધિરાણ, દેવા નાબૂદી એ ભીખ. ગુજરાતનો કૃષિ દર ડબલ ડિજિટમાં, ગુજરાતનું સહકારી માધ્યમ મજબૂત. rajkot માં યુથ કોંગ્રેસના અગ્રણીઓએ વિરોધ કર્યો. દિવાળી વેકેશનમાં પણ કેટલીક શાળાઓ ચાલુ રખાતા વિરોધ. વિદ્યાર્થી અગ્રણીઓએ શાળા બંધ કરાવી. શાળાઓમાં માત્ર ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને બોલાવાયાનો દાવો ખોટો. શાળામાં અન્ય વિદ્યાર્થીઓને પણ મેસેજ કરી બોલાવાયા હતા.